દમણની ઓળખ ગણાતી આ દીવાદાંડી વર્ષોથી અડીખમ ઉભેલી છે, પણ દરિયાઈ ધોવાણને પગલે દરિયો સમયાંતરે આગળ આવી રહ્યો છે, જેથી આ કિલ્લાની પાછળના ભાગે દરિયાઈ ધોવાણ અટકાવવા માટે ત્રણ વર્ષ પહેલા એક પ્રોટેક્શન Wall બનાવવામાં આવી હતી. અરબી સાગરમાં ચોમાસા પહેલા આવતી ભરતીને લીધે દરિયાઈ પાણીએ આ દિવાલના પાયા હલાવી નાખ્યા છે. આ દિવાલનો ઘણો ભાગ ધરાશયી થઈ જતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. વિનાશક દરિયાઈ મોજા સામે રક્ષણ આપવાના ઈરાદાથી બનાવેલી આ દિવાલ તૂટી જાય તો આ દરિયા કિનારા પર આવેલા મકાનો પણ દરિયામાં ગરક થઈ જશે. તેથી સ્થાનિકો એવો આક્ષેપ કરી રહ્યા છે કે આ દિવાલનું બાંધકામ જ નબળું છે, જેને કારણે આટલા ટૂંકા ગાળામાં આ દિવાલ તૂટી ગઈ.
અંદર દિવાલ બાંધવામાં આવેલી છે. આ તો દિવાલ બાંધવામાં આવેલી છે, કામ બી પી પીડબ્લ્યુનું કામ છે આ. અને તમે જોઈ શકે છે કામ કેવી રીતના કરેલું છે. આના સળિયા બી જોઈ શકે છે, એના અંદર તમારું ચોખ્ખું દેખાવ જોવામાં આવે છે. આ સળિયા બી કેવા વાપરેલા છે, હું છે એની અંદર પૂરણ બી કઈ નથી, કઈ રેતી જ ખાલી લાખી મૂકેલી, આ ટકવાનું નથી. આ લાગે છે, એવું લાગે છે મને કે દિવાલ એકદમ નાજુક કામ કરવામાં આવેલું, એક જગ્યા કોઈ જગ્યા પણ કામ નહીં થઈ શકે તેવું કામ કરેલું છે. અહીંયા રસ્તા ઉપર પાણી નહીં ઘૂસી જાય અને આજુબાજુમાં ઘર બી છે થોડા લાગેલા છે અહીંયા, તેના અંદર ઘરમાં પાણી નહીં ઘૂસી જાય તેના માટે દિવાલ બાંધવામાં આવેલી છે ને આ બહુ નાજુક દિવાલ છે જરા.
કરોડોના ખર્ચે બનેલી આ દિવાલ તૂટતા જ સ્થાનિકોની સાથે પ્રશાસન પણ ઘટના સ્થળે દોડી આવ્યું હતું. પ્રદેશના Collector ચંચલ યાદવે ઘટના સ્થળે રૂબરૂ મુલાકાત લઈને સમગ્ર ઘટનાની તપાસ કરી હતી, તેમજ પીડબ્લ્યુડીના અધિકારીઓને તાત્કાલિક આ દિવાલનું સમારકામ કરાવવાનો આદેશ આપ્યો હતો.
લાઇટ હાઉસ ગાર્ડન जो है वहाँ पे दस से पंद्रह फीट का एक दीवार का हिस्सा पानी के ज़्यादा दबाव के कारण गिर गया है। तो ये एक नेचुरल फिनोमिना की वजह से गिरा है। इसमें अभी हम चेक करेंगे कि इसमें कहाँ कोई लैप्स है, क्या है, लेकिन इसका जो इमीडिएट कॉज, जो इमीडिएट इससे इफेक्ट होने वाला है, उसको कंटेन करने के लिए हमने पीडब्ल्यूडी के साथ एक Visit किया। उसमें हमने नेसेसरी डायरेक्शन दे दिए हैं। इसमें हम देखेंगे यहाँ पे अगर कुछ बड़े बड़े पत्थर के टुकड़े डाल के या टेट्रापोड्स डाल के अगर इसको इस मानसून के सीज़न के लिए हम कोई आगे होने वाले नुकसान को रोक सकें तो वो हम करेंगे।
દમણના દરિયા કિનારે ચોમાસા પૂર્વે દર વખતે વિનાશક ભરતી આવતી હોય છે, જેના સામે આ મજબૂત દિવાલ બનાવવામાં આવી હતી. પણ જે રીતે આ દિવાલ ધરાશય થતા જો સમયસર તેનું સમારકામ નહીં કરવામાં આવે તો દિવાલ પાછળ સદીઓથી અડીખમ ઉભેલી આ દીવાદાંડી સામે પણ જોખમ ઊભું થશે. Manav Thakor, V T V, Moti Daman.